વ્યાસની ખાતરી માટે નારદે કહેલો પોતાના પૂર્વજન્મનો ઇતિહાસ. સૂતે કહ્યું, હે બ્રહ્મન, એ પ્રમાણે દેવર્ષિ નારદનો પૂર્વજન્મ તથા કર્મ સાંભળી સત્યવતીના પુત્ર વ્યાસે ફરી તેમને પૂછ્યું. વ્યાસે પૂછ્યું કે તમને જ્ઞાનનો ઉપદેશ કરનારા તે ભિક્ષુઓ ત્યાંથી દૂર દેશમાં ગયા તે પછી બાલ્યાવસ્થામાં રહેલા તમે શું કર્યું? હે બ્રહ્માના પુત્ર, તમે પાછલી વય કઈ રીતે ગાળી અને કાળ આવતા એ શરીરને તમે કેવી રીતે ત્યજ્યું? એ દેવોના શ્રેષ્ઠ સર્વનો વિનાશ કરનારા આ કાળે તમારા પૂર્વજન્મના આ સ્મરણોનો નાશ કેમ ન કર્યો? નારદે કહ્યું કે મને જ્ઞાનોપદેશ કરનારા તે ભિક્ષુઓ ત્યાંથી દૂર દેશમાં ગયા ત્યારે બાલ્યાવસ્થામાં રહેલા મેં આ પ્રમાણે કર્યું હતું. મારી માતાએ હું એક જ પુત્ર હતો, વળી તે અજ્ઞાન સ્ત્રી જાતિ અને તેમાંય તે પણ દાસી હતી. મારા સિવાય કોઈનો આધાર ન હતો. તેથી તે મારા પુત્ર સ્નેહથી બંધાઈને તે મારું યોગક્ષેમ ઈચ્છતી હતી, પણ સ્વતંત્ર પરતંત્ર હતી, તેથી મારું યોગક્ષેમ કરવા સમર્થ ન હતી. બિચારી શું કરે? લાકડાની પૂતળી જેમ તેના દોરી સંચાર કરનારને વશ હોય છે તેમ આ જગતને ઈશ્વરને વશ છે. હું પણ આ માતાનો સ્નેહ ક્યારે વિરામ પામે એની રાહ જોતો. એ બ્રહ્મજ્ઞાની ઋષિઓ પાસે રહેતો હતો. વળી પાંચ વર્ષનો બાળક હું પાંચ વર્ષનો બાળક હું દિશા, દેશ તથા કાળથી અજાણ્યો પણ હતો. એક સમયે રાત્રે મારી માતા ગાય દોહવા ઘરમાંથી બહાર નીકળેલી. તે બિચારીના પગ તળે દબાયેલો એક સર્પ કાળથી પેરાઈને કરડ્યો અને એથી તે મરણ પામી. તે વખતે મેં તો ભક્તોનું કલ્યાણ કરવા ઈચ્છતા ભગવાનની એક કૃપા માની અને ઉત્તર દિશા તરફ જવા માંડ્યો. એ દિશામાં સમૃદ્ધિવાળો દેશો, શહેરો, ગામડા, ગાયો તથા રબારીને રહેવાના સ્થળો, રત્નો વગેરેની ખાણો, ખેડૂતોના ગામો, પર્વતોની સમીપના ગામો, વાડીઓ, જંગલો, બગીચાઓ, જાત જાતની ધાતુઓ વડે રંગબેરંગી પહાડો, હાથીઓએ ભાંગી નાખેલી ડાળીઓમાં પણ વૃક્ષો, પવિત્ર જળવાળા જળાશયો, દેવોએ સેવેલા કમળોવાળા સરોવરો કે જેઓ જાત જાતના પક્ષીઓના શબ્દોથી અને આમ તેમ ભમતા ભમરાઓ વડે શોભતો હતો, એ સર્વ મેં એકલાએ જ ઓળંગ્યા. તેવામાં એક મોટું જંગલ મેં જોયું. એ બરુ વાંસ કાસડાઓના થુમડાથી અને દર્ભો તથા પોલા વાંસોથી દુર્ગમ દુર્ગમ હતું.
દુઃસહ, ભયંકર અને સર્પો, ઘુવડો શિયાળોનું ક્રીડાસ્થાન હતું. મારી ઇન્દ્રિયો અને શરીર થાકી ગયા હતા. ઘણી તરસ અને ભૂખ પણ મને લાગી હતી. તેથી નદીના એક ધરામાં નાહી અને પાણી પીને મેં થાક ઉતાર્યો. પછી એ નિર્જન વનમાં પીપળાના ઝાડના મૂળ પાસે હું બેઠો અને પેલા મુનિઓ પાસેથી જે સાંભળ્યું હતું તે પ્રમાણે હૃદયમાં એક રહેલા પરમાત્માનું મન ચિંતન કરવા લાગ્યો. ભાવવશ થયેલા મનથી ભગવાનના ચરણ કમળનું હું ધ્યાન કરતો હતો. ઈશ્વર દર્શનની ઉત્કંઠાથી મારા નેત્રો અશ્રુથી અશ્રુ વડે યુક્ત થયા હતા. તેવામાં શ્રી હરિ ધીમે ધીમે મારા હૃદયમાં પ્રગટ્યા. તે સમયે હે મુનિ, મારા અંગો ઘણા પ્રેમથી રોમાંચિત થયા અને હું બહુ સુખી થઈ આનંદના મોટા પૂરમાં એવો લીન થઈ ગયો કે જેથી મને મારું પોતાનું કે બીજાનું ભાન જ ન રહ્યું. તે પછી શોકનો નાશ કરનારું ભગવાનનું એ મનોહર સ્વરૂપ એકાએક ન જોતા હું ઉદાસ મનવાળા મનુષ્યની પેઠે વ્યાકુળતાપૂર્વક સમાધિ દશામાં જાગ્યો. જાગીને ભગવાનનું એ સ્વરૂપ ફરી જોવાની ઈચ્છાથી મનને હૃદયમાં એકાગ્ર કરી તે જોવા લાગ્યો, પણ જોયું જ નહીં. એટલે અતૃપ્ત થઈ આતુર જેવો થઈ ગયો. એમ એકાંતમાં પ્રયત્ન કરતા અને મને વાણીના અવિષયને તે ભગવાન મારો શોક શાંત કરતા હોય તેમ ગંભીર અને મધુર વાણી કહેવા લાગ્યા. ખેદની વાત એ છે કે મારા આ જન્મમાં મારા દર્શન કરવા હજી તો હું યોગ્ય નથી, કેમ કે કામાદિ મેલ જોઈ જેઓને બળ્યા નથી તેવા અપૂર્ણ યોગીઓને મારા દર્શન દુર્લભ છે. હે નિર્દોષ, મારામાં તારી ભક્તિ દ્રઢ થવા માટે મેં એક વખત મારા સ્વરૂપનું દર્શન તને કરાવ્યું છે, કેમ કે મારામાં દ્રઢ ભક્તિવાળા સત્પુરુષ ધીમે ધીમે સર્વ કામનાઓ તજે છે. તને સત્પુરુષોની થોડી સેવાથી પણ મારામાં દ્રઢ બુદ્ધિ થઈ છે. તેથી આ નિંદ લોકોની તજીને તું મારું પાર્ષદપણું પામીશ. વળી તારી આ બુદ્ધિ મારામાં દ્રઢ થઈ છે, તે કદી ચલિત થશે નહીં. પ્રજાઓની સૃષ્ટિનો સંહાર થશે તો પણ મારી કૃપાથી તારી સ્મૃતિ કદી નાશ નહીં પામે. આટલું કહી સર્વના નિયંતા, આકાશ સમાન અવ્યક્ત સ્વરૂપવાળા અને સમીપ હોવા છતાં જાણવા અશક્ય તે પરમાત્મા બોલતા બંધ થયા. એટલે મહાનના પણ મહાન તે પરમેશ્વરને તેના તેમના દયાપાત્ર મેં મસ્તક વડે પ્રણામ કર્યા.
પછી લજ્જા છોડી ભગવાનના ગુહ્ય નામોનું તથા માંગલિક ચરિત્રોનું સ્મરણ કરતો હું પૃથ્વી પર વિચરવા લાગ્યો. નિસ્પૃહ તથા મદરહિત થઈ મત્સરના ત્યાગપૂર્વક સ્મરણ સમયની રાહ જોવા લાગ્યો. એ પ્રમાણે મારી બુદ્ધિ શ્રીકૃષ્ણમાં જોડાઈ ગઈ. કોઈ સ્થળે હું આસક્તિ રાખતો ન હતો. પછી મારું મન નિર્મળ થયું. કેટલાક સમય પછી એકાક એકાએક વીજળી ચમકે તેમ મારો કાળ પ્રકટ થયો. તે વખતે ભગવાનના પાર્ષદરૂપ તે શુદ્ધ સત્વગુણરૂપી શરીરમાં ભગવાને મને જોડી દીધો. એટલે પરા પ્રારબ્ધ કર્મો સમાપ્ત થતાં તે મારું પાંચ ભૂતોનું શરીર પડી ગયું. પછી કલ્પાંત સમયે આ ત્રણેય લોક સમેટીને શ્રી નારાયણ સમુદ્રના જળમાં સૂતા ત્યારે તેમના વિશે સુવા ઈચ્છતા બ્રહ્મદેવના શ્વાસોશ્વાસની સાથે મેં તેમના શરીરમાં પ્રવેશ કર્યો. પછી એક હજાર યુગને અંતે યોગ નિદ્રામાંથી ઉઠીને બ્રહ્મદેવે આ જગત સર્જવા ઈચ્છવા કરી ઈચ્છા કરી. તે વખતે તેમની ઇન્દ્રિયોમાંથી હું અને મરીચિયાદિ ઋષિઓ ઉત્પન્ન થયા. મહાવિષ્ણુની કૃપાથી કોઈ પણ સ્થળે મારી ગતિ અટકી નહીં અટકી અટકતી નથી અને તેથી અખંડ બ્રહ્મચારી હું ત્રણેય લોકમાં અંદર ને બહાર વિચરું છું. ભગવાને આપેલી આ સ્વર બ્રહ્મથી શોભતી વીણા વગાડતો હું તેમની લીલાઓનું ગાન કરતો સમસ્ત સંસારમાં વિચરું છું. જેમના ચરણમાં ગંગાદિ તીર્થો વસે છે અને તેમનો યશ ભક્તોને પ્રીતિ કરનાર છે તે ભગવાનના પરાક્રમો હું ગાઉં છું. તેથી જાણે સત્વર બોલાવ્યા હોય તેમ ભક્તોને પ્રિય યશવાળા ભગવાન મારા ચિત્તમાં દર્શન આપે છે. ભગવાનના ચરિત્રોનું વર્ણન વિષય ભોગોની ઈચ્છાથી વારંવાર વ્યગ્ર ચિત્તવાળા મનુષ્યોને સંસાર સમુદ્રમાં એક નૌકારૂપ છે એમ વિદ્વાનોએ જોયું છે. કામ તથા લોભની લોભથી અણાયેલું મન ભગવાનની સેવાથી જેવું સાક્ષાત શાંત થાય છે. એટલે જ કહેવાય છે કે સેવા પરમો ધર્મ. તેવું યમાદિ યોગ માર્ગો વારંવાર સેવાથી શાંત થતું નથી. હે વ્યાસ, આપ નિષ્પાપ છો. આપે મને મારા જન્મ અને કર્મનું જે રહસ્ય અને આપના આત્મસંતોષનો ઉપાય પૂછતા હતા તે બધું મેં આપને કહી દીધું. સૂતે કહ્યું કે સત્યવતીના પુત્ર વ્યાસને એ પ્રમાણે કહી સર્વ સંકલ્પોથી રહિત ભગવાન નારદજી વીણા વગાડતા વ્યાસની અનુજ્ઞા લઈને ત્યાંથી ગયા. અહો, દેવર્ષિ નારદને ધન્ય છે, જે પોતાની વાણી વડે શાર્ङ्ગ ધનુષધારી ભગવાનની કીર્તિ ગાતા આનંદમાં રહે છે અને આ આતુર જગતને પણ આનંદ આપે છે.